નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે જે આઈસર ગાડી આવે છે ઓગલાવાળી, એ આપણે પશુના ઘાસચારા માટે મંગાવી છે, જેમાં આપણે ખારિયું, કુંવળ છે, મગફળીનો પાલો છે, જે કાંઈ જોવે એ મંગાવી શકીએ. અને જો તમે જોઈ શકો છો, શ્રી રાજશક્તિ કરી અને આઈસરનું નામ છે. અને કાળાહર જે જસદણ પાસે કાળાહર ગામ આવે છે, એ ગામની ગાડી છે. તો ગાડીવાળા ભાઈની આપણે મુલાકાત લઈશું અને એમનું આપણે એડ્રેસ પૂછશું. મોટા ભાઈ, તમારું નામ જણાવો.
મારું નામ ગમારા ઘુઘાભાઈ નથુભાઈ.
હા
અને આપણે આ નીણમાં હાલે પાલો, કુવળ, ખાર્યું, જ્યાં જોઈને આપણે પહોંચાડી દેવી સસ્તા ભાવે.
હા હા તમે ગુજરાતમાં કોઈ પણ ખેડૂત મિત્રોને જતો હોય
હા હા, બનાસકાંઠા, ગુજરાત ગમે એના જઈ શકે.
અને ભાવ કેવા હોય છે?
ભાવ આપણે ગામ કરતાં દસ વીસ સસ્તું ખાલી કરી નાખ્યું, બરાબર. આપણે ગાડી ભાડું નીકળે એ રીતે કરવી, જ્યાં તમારે જોતું હોય ને આપણો માલ પહોંચી જાય.
હા, તમને ખાલી ફોન કરે તોય તમે પોગતું કરી શકો છો.
નહીં, હા, મારો નંબર છે ચુમ્મોતેર ત્રણ પચાસ અઠ્યાવીસ ચાર સત્તર. ફોન કરજો ગમે ત્યારે, આપણે પાલો આવી શકે.
ચુમ્મોતેર સાત પચાસ ચુમ્મોતેર ત્રણ પચાસ અઠ્યાવીસ ચાર સત્તર આ ભાઈનો નંબર છે.
ચુમ્મોતેર ત્રણ પચાસ અઠ્યાવીસ ચાર સત્તર. હા
અને જે કોઈ મિત્રોને પશુપાલન કરતા હોય એને ખારિયું છે, કુંવળ છે, મગફળીનો પાલો છે, એ બધાને જોતું હોય તો વાજબી ભાવે પોગતું કરે છે. અને કોઈ પણ ભેળસેળ વગર સારો એવો ભૂસું આપે છે કે જે ખાતરીબંધ. આપણે તો ઘણા વખત એમની ગાડી બોલાવી છે, તો સારું એવું ભૂસું પોગતું કરે છે અને વાજબી ભાવે કરે છે. અને જો કોઈ પણ મિત્રોને ડાયરેક્ટ ગોડાઉનમાં નખાવવું હોય તો એની મજૂરી થોડીક દસ બાર રૂપિયા એક્સ્ટ્રા આપવાની રહેશે, જો તો આપણને ગોડાઉનમાં પણ ભરી દેશે.
હા હા, બરાબર, મોટા બરાબર.
બરોબર છે ને મોટા ભાઈ? તમે એક વખત ફરી વખત મોબાઈલ નંબર આપી દો ને તમારું નામ આપી દો, એટલે કોઈ ખેડૂત મિત્રોને હરખા ન સમજાણું હોય તો વ્યવસ્થિત સમજાઈ જાય.
મારો મોબાઈલ છે ચુમ્મોતેર ત્રણ પચાસ અઠ્યાવીસ ચાર સત્તર અને મારું ગામ કાળાસર, હા, કાળાસર જસદણ, ગમારા ઘુઘાભાઈ નથુભાઈ ગમારા.
હા, કાળાહર જસદણ, ગમારા ઘુઘાભાઈ નથુભાઈ એમનું નામ છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. વિડીયોમાં આપણે પાછળ બતાવશું જે ભૂસું આપણે જે અત્યારે કુંવળ અને ખારિયું મંગાવ્યું છે એની ક્વોલિટી પણ આપણે બતાવશું. તો વિડીયોમાં બન્યા રહીજો. જો અત્યારે આપણે ગોડાઉનની અંદર આપણે નાખવાનું શરૂ છે. જો આ આપણે અત્યારે ગોડાઉનમાં નાખેલું છે, તો ગોડાઉનમાં નખાવવું હોય તો એક્સ્ટ્રા દસથી પંદર રૂપિયા જેટલી ગોડાઉનની લીટ હોય એ પ્રમાણે એ મજૂરી લેશે, બરાબર છે ને? અને આ ગાડીમાં આપણે અત્યારે ખારિયું અને કુંવળ બે મિક્સ મંગાવેલું છે, જે અંદાજે અને અમારે અહીંયા જસદણથી લગભગ અંદાજે ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય છે, એટલે અમારે અહીંયા એકસો દસ વીસ રૂપિયામાં પહોંચતું થાય છે, બરોબર છે ને?
હા, બરોબર છે.
અને ગાડીમાં તમે નીચે જોઈ શકો છો, આજે આપણે ઘઉંનું ભૂસું કે અમુક વિસ્તારમાં આને તુડી પણ કહે છે, પંજાબ છે, હરિયાણા છે, એને આ ઘઉંની તુડી કહે છે, અને આપણે અહીંયા ઘઉંનું કુંવળ કહે છે.
કુંવળ કે.
અને આ ઉપર આપણે ખારિયું છે, જે બે મિક્સ લાવેલા છે અને બેયનો ભાવ આપણે અત્યારે તો સરખો જ આપ્યો છે એકસો દસ રૂપિયા, અને લીડ હોય તો એકસો વીસ રૂપિયા પણ થાય. તો કોઈ પણ ખેડૂત મિત્રોને મંગાવવું હોય તો ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે વિડીયોમાં, તો ફોન કરી અને માહિતી લઈ શકે છે. અને સારી એવી ક્વોલિટીનું આવે છે, કાંઈ એની અંદર માટી પણ નથી આવતી. તમે ભૂસાની ક્વોલિટી જોઈ શકો છો, આમાં તમે ક્યાંય માટી નહીં જોવો, માટી ક્યાંય નહીં આવે અને એકદમ ખાતરીપૂર્વક ભૂસું આવે છે, સારી ક્વોલિટીનું આવે છે અને પોતે મજૂરથી જાતે ભરાવે છે, જો કે કોઈ બીજા સાધનથી નથી ભરાવતા, એટલે એકદમ ચોખ્ખું આવે છે. તમે ભૂસાની ક્વોલિટી એકદમ એક નંબર કહી શકાય. તો ખેડૂત મિત્રો, કોઈ પણ મિત્રોને પશુપાલન મિત્રો કરતા હોય એને ભૂસું મંગાવવું હોય તો જો અહીંયા આપણે પાલો આગલી અહીં બતાવો, આજે આપણે મગફળીનો પાલો કહે છે, આ પણ એમની પાસે જ આપણે નખાયો હતો. આ આપણે નખાયો હતો એકસો ને એંસી રૂપિયામાં અને એક નંબર ક્વોલિટી છે, આમાં પણ માટી નથી. કોઈ પણ મિત્રોને મંગાવવું હોય, પશુપાલન કરતા હોય તો એ ભાઈનો ફોન નંબર આપણે વિડીયોમાં આપ્યો છે, એમને અવશ્ય ફોન કરી અને એક વખત મુલાકાત લઈજો. એક નંબર કામ છે. અને આવા નવા ફરી વખત વિડીયોમાં મળીશું અને આવીને આવી માહિતી આપતા રહીશું. ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.